જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. છેલ્લા ઘણા સમયથી સોનાના ભાવમાં ધરખમ વધારો થતા લોકોમાં નિરાશા જોવા મળી હતી, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવમાં ઘટાડો નોંધાતા લોકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી સોનાના ભાવ આસમાને ચડતા લોકોમાં નિરાશા જોવા મળી હતી, જેના કારણે લગ્નસરાની સિઝનમાં લોકોને ખૂબ જ ભારે થઈ ગયું હતું, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવમાં ઘટાડો નોંધાતા લોકોમાં હાશકારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવમાં વીસ હજાર જેટલો ઘટાડો થતા લોકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. તો સોનાના ભાવને લઈ સુરતના જ્વેલર્સે જણાવ્યું કે રશિયા, યુક્રેન અને ઇઝરાયલ હમાસના યુદ્ધની અસરના કારણે સોનાના ભાવમાં ફેરફાર થતો હોવાનું જણાવ્યું છે. તો આગામી દિવસોમાં પણ સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતા વ્યક્ત કરી છે.
થોડા સમય પહેલા સોનાના ભાવમાં વધારો થતા કસ્ટમરોને ખૂબ જ દુઃખ થયું હતું. તો કસ્ટમરો જે સોનાના દાગીનાની ખરીદી કરવા માટે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તેઓ માટે ખુશીના સમાચાર છે કે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે આપણે સુરતના ડી ખુશાલદાસ જ્વેલર્સ ખાતે ઉપસ્થિત છે અને ત્યાંના ઓનર પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહેશે. જી.
હું વિરેન ચોકસી, ડી ખુશાલભાઈ જ્વેલર્સ ઓનર, સુરતથી.
સોનાના ભાવમાં ઘટાડો થયો છે, શું છે?
સોનામાં અત્યારે વીસ હજાર જેવું કરેક્શન આવ્યું છે. સો ગ્રામ પર વીસ હજારનું કરેક્શન આવી રહ્યું છે. એનું રીઝન મેઇન તો આવે છે કે જે પહેલાં આપણે ઓછું કેમ થયું એની પહેલાં આપણે જાણીએ કે વધ્યું છે કેમ, એનું આપણે રીઝન જાણીએ કે સોનું વધતું ગયું, વધતું ગયું, શું કારણ હતું? એ જે યુદ્ધનો માહોલ થયો, ઇઝરાયલનું યુદ્ધ છે, એની પહેલાં રશિયાનું થયું, જ્યારે જ્યારે અનસર્ટેનિટી, ડરનો માહોલ આવે છે દુનિયામાં, ત્યારે ત્યારે સોનું હંમેશા વધ્યું છે, એ આપણે હિસ્ટ્રીમાં જોઈ રહ્યા છે. સેમ થિંગ આ વખતે પણ બન્યું એવું જ. એ રીતે રશિયાનું થયું ત્યારે સ્પાઇક આવ્યો ગોલ્ડ રેટમાં, પછી ઇઝરાયલનું થયું ત્યારે પાછો સ્પાઇક આવ્યો. ઇઝરાયલને હમાસના યુદ્ધમાં જ્યારે ઈરાન એડ થયું, એને ઇન્વોલ્વ થયું, ત્યારે પાછો સ્પાઇક આવ્યો. તો એ વધી વધીને સાત લાખ સાઠ હજાર પર પહોંચી ગયું સોનું, જે હાઈએસ્ટ પીક પર આપણે ઇન્ડિયામાં આ વખતે જોયું. હવે જ્યારે યુદ્ધની જે સિચ્યુએશન છે એ થોડી ન્યુટ્રલાઇઝ, એટલે મીન્સ નોર્મલ થતી આપણે જોઈ રહ્યા છીએ કે આ યુદ્ધ ક્યાં સુધી ચાલશે કોઈને ખ્યાલ નથી, કેટલું લાંબુ ચાલશે ખબર નથી કોઈને. ત્યારે હવે હંમેશા એક કરેક્શન આવે, જ્યારે આટલું વધે છે સોનું તેની સામે એક કરેક્શન આવવું જોઈએ હતું. એ હવે કરેક્શન આપણે અત્યારે દેખાયું છે. એ સાત સાઠ હતું સો ગ્રામનો ભાવ ચોવીસ કેરેટનો, એ ઘટીને અત્યારે સાત લાખ ચાલીસ હજાર પર આવ્યો છે. વીસ હજાર રૂપિયા સો ગ્રામથી ઘટ્યું છે સો ગ્રામ પર.
આગામી દિવસોમાં ભાવમાં કેવો ફેરફાર જોવા?
આ કરેક્શન હજી આગળ જોવા મળે છે. ઓલમોસ્ટ સવા સાત લાખ છે, સાતની આસપાસ પણ આવી શકે છે. ડિપેન્ડ્સ કે કેવી સિચ્યુએશન છે, વોર સિચ્યુએશન શું છે, ઓવરઓલ વર્લ્ડની સિચ્યુએશન શું છે, ઘણા બધા આમાં ફેક્ટર્સ ઇફેક્ટ કરતા હોય છે. ઓવરઓલ જોતા લાગે છે કરેક્શન હજી સાત સવા સાત સુધી જશે, સાત સવા સાતની આસપાસ આવશે પાછું. અત્યારે ડાઉનફોલ છે એટલે.
સોનાની ખરીદી કરવા માટે જ્યારે ભાવ વધ્યો ત્યારે કસ્ટમરોમાં થોડું નિરાશા હતી, હવે લોકોમાં ખુશખબરી જેવું છે, તો શું કહેશો?
જે ભાવ વધ્યો એના હિસાબે કસ્ટમર ઓલરેડી ખાસા સમયથી હમણાં રાહ જોઈ છે. કહી શકાય કે લાસ્ટ એક મંથથી કસ્ટમર રાહ જોઈ રહ્યું છે કે ક્યારે લઈએ, ક્યારે લઈએ, કારણ કે ભાવ વધતો જ ગયો, વધતો જ ગયો. અત્યારે કરેક્શન આવ્યું એટલે કસ્ટમર માટે હંમેશા ગુડ ન્યૂઝ છે કે હવે લેવાનો ટાઈમ આવી ગયો છે, તો અત્યારથી હવે સ્ટાર્ટ કરી શકે છે. એમનું પરચેસિંગ પરફેક્ટ ટાઈમ આવી ગયો છે લેવા માટે.
સુરતમાં દી ખુશાલદાસ જ્વેલર્સના ઓનર પાસેથી જાણવા મળ્યું કે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જેના કારણે જે લગ્ન સરા માટે ખરીદી કરવા માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ આ સારામાં સારો સમય છે અને ખરીદી જે સોનાની ખરીદી કરવા માંગે છે તે લોકો માટે આ સારો સમય હોવાથી તેઓ સોનાની ખરીદી કરી શકે છે તેવું ખુશાલદાસ જ્વેલર્સના ઓનર દ્વારા જણાવવામાં આવ્યું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ, સુરત.